રાજ્ય સરકાર દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષમાં વિદ્યાર્થીઓના અભ્યાસ માટે ભગવદ્ ગીતા અભ્યાસક્રમમાં દાખલ કરાઈ છે, ત્યારે ભગવદ્ ગીતાના પુસ્તકનો ક્યાંક ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં કલેક્ટર કચેરીએ શ્રીમદ ભગવદ્ ગીતા સમર્થન સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે ગુરુ શિષ્ય કા નાતા હૈ, ગીતા હમારી માતા હૈના નારા લગાવવામાં આવ્યા હતા. અભ્યાસક્રમમાં શ્રીમદ ભાગવત ગીતાના ભાગનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બાબતનો કેટલાક લોકો વિરોધ કરી રહ્યા છે. ગીતાજીના સમર્થન બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યયનથી નાનપણથી જ હતાશા અને નિરાશાથી બાળકોને બહાર લાવી શકાય છે. કેટલાક લોકો આ મૂલ્ય નથી સમજતા અને તેને જ લઈને આ આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ વતી દીપક રાજગુરુએ કહ્યું કે ગીતાજી મૂલ્ય અને સિદ્ધાંતોના પ્રારૂપ સ્વરૂપે અજમાયશી ધોરણે પાઠ્યપુસ્તક તરીકે મૂકવામાં આવ્યું છે, જેનો ઘણી જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે, જે યોગ્ય નથી. તેથી સરકાર આ વિરોધને અવગણીને આ પુસ્તક અભ્યાસક્રમમાં રાખે તેવી માંગ સાથે અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.